નમસ્કાર દોસ્તો, આજે આપણે વાત કરીશું એક ખૂબ જ મહત્વપૂર્ણ અને પવિત્ર તહેવાર વિશે, સંકટ ચોથ. આ તહેવાર ભગવાન શ્રી ગણેશજીને સમર્પિત છે અને ખાસ કરીને સ્ત્રીઓ દ્વારા તેમના પરિવારની સુખ, સમૃદ્ધિ અને સંતાનોની રક્ષા માટે પાળવામાં આવે છે. તો ચાલો આજે વિગતવાર જાણીએ કે સંકટ ચોથ શું છે, ક્યારે આવે છે, કેવી રીતે ઉજવવામાં આવે છે અને આ વ્રતનું શું મહત્વ છે. સેક્શન 1. સંકટ ચોથ શું છે? સંકટ ચોથ એ હિન્દુ પંચાંગ અનુસાર દર મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિએ આવે છે. કૃષ્ણ પક્ષ એટલે પૂનમના દિવસથી અમાસ સુધીનો સમયગાળો. આ દિવસે ભગવાન ગણપતિની વિશેષ પૂજા આરાધના કરવામાં આવે છે. સંકટ શબ્દનો અર્થ થાય છે મુશ્કેલી અથવા સંકટ, અને માન્યતા છે કે આ દિવસે વ્રત કરવાથી અને ગણેશજીની આરાધના કરવાથી જીવનમાંથી તમામ સંકટો દૂર થાય છે. ખાસ કરીને માગશર, ભાદરવો અને માઘ મહિનાની સંકટ ચોથ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. સેક્શન 2. સંકટ ચોથનું મહત્વ. હવે જાણીએ કે આ વ્રત આટલું મહત્વનું કેમ છે. ધાર્મિક મહત્વ. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ભગવાન ગણેશ વિઘ્નહર્તા છે, એટલે કે તમામ વિઘ્નો અને અડચણોને દૂર કરનારા. સંકટ ચોથના દિવસે તેમની કૃપા વિશેષ રીતે પ્રાપ્ત થાય છે. લાભો. જીવનમાંથી સંકટો અને મુશ્કેલીઓ દૂર થાય છે. સંતાનોને રક્ષણ મળે છે અને તેઓ સ્વસ્થ રહે છે. પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. બુદ્ધિ અને વિવેકની વૃદ્ધિ થાય છે. કોઈપણ નવું કાર્ય શરૂ કરવામાં સફળતા મળે છે. કોણ કરે છે આ વ્રત? મુખ્યત્વે વિવાહિત સ્ત્રીઓ આ વ્રત કરે છે, પરંતુ કોઈપણ શ્રદ્ધાળુ ભક્ત આ વ્રત કરી શકે છે. સેક્શન 3. સંકટ ચોથ કેવી રીતે પાળવી? હવે સૌથી મહત્વનો ભાગ, આ વ્રત કેવી રીતે પાળવો? વ્રતની શરૂઆત. સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું. શક્ય હોય તો તીર્થ સ્નાન કરવું વધુ શુભ છે. પૂજા વિધિ. સૌપ્રથમ ઘરમાં સ્વચ્છતા કરવી. પૂજાના સ્થાને ગણેશજીની મૂર્તિ અથવા ચિત્ર સ્થાપિત કરવું. ચોરંગી લાલ કપડું વિછાવવું. કુકુમ, અક્ષત, ફૂલો, દુર્વા, દૂધ, અગરબત્તી, દીવો તૈયાર રાખવો. ગણેશજીની પૂજા. સૌપ્રથમ ગણપતિ બાપ્પાને જળથી સ્નાન કરાવવું. કુકુમ, અક્ષત, દુર્વા ચડાવવી. મોદક, લાડુ અથવા ગોળનો ભોગ ધરાવવો. લાલ ફૂલો વિશેષ પ્રિય છે ગણેશજીને. ધૂપ દીપ કરવો. ગણેશ સ્તોત્ર, ગણેશ આરતી અને મંત્રોનો જાપ કરવો. મંત્ર: ઓમ ગં ગણપતયે નમઃ. આ મંત્રનો 108 વાર જાપ કરવો ખૂબ શુભ છે. સેક્શન 4. વ્રતના નિયમો. ઉપવાસ. આ દિવસે સંપૂર્ણ ઉપવાસ રાખવામાં આવે છે. કેટલાક લોકો ચંદ્રોદય પછી જ ભોજન કરે છે. જો સંપૂર્ણ ઉપવાસ શક્ય ન હોય તો ફક્ત ફળાહાર કરી શકાય. દૂધ, ફળ લઈ શકાય. મીઠું અને અનાજ ટાળવું. ચંદ્ર દર્શન. સાંજે ચંદ્રોદય થયા પછી ચંદ્રને અર્ઘ્ય આપવું. ચંદ્રમાને અર્ઘ્ય આપ્યા પછી જ પારણું કરવું, વ્રત તોડવું. પારણું. ચંદ્રદર્શન પછી ગણેશજીને ભોગ ધરાવીને પ્રસાદ લઈને વ્રત તોડવું.
સેક્શન 5. સંકટ ચોથની કથા, સવારે 9 વાગ્યાથી બપોરે બપોર. આ વ્રતની એક પૌરાણિક કથા ખૂબ જ પ્રસિદ્ધ છે. ચાલો તે સાંભળીએ. એક સમયે એક બ્રાહ્મણ પરિવાર હતો. તેઓ ખૂબ ગરીબ હતા, પરંતુ ગણપતિ ભગવાનના પરમ ભક્ત હતા. બ્રાહ્મણની પત્ની દરરોજ ભગવાન ગણેશની પૂજા કરતી અને નિયમિત સંકટ ચોથનું વ્રત પાળતી. એકવાર દેવી પાર્વતી અને ભગવાન શિવ પૃથ્વી પર ફરવા નીકળ્યા. તેઓ સાધુ સાધ્વીના વેશમાં તે બ્રાહ્મણના ઘરે પહોંચ્યા. બ્રાહ્મણ પત્નીએ તેમને ખૂબ આદર સત્કાર સાથે આવકાર્યા અને ગણેશજીના પ્રસાદ સ્વરૂપે જે કંઈ હતું તે પીરસ્યું. માતા પાર્વતી તે સ્ત્રીની શ્રદ્ધા અને ભક્તિથી પ્રસન્ન થઈ. તેમણે પોતાનું સાચું સ્વરૂપ દર્શાવ્યું અને કહ્યું, "તારી ભક્તિથી ગણપતિ પ્રસન્ન છે. માંગ, શું વર જોઈએ છે?" બ્રાહ્મણ પત્નીએ કહ્યું, "માતા, મારે કંઈ નથી જોઈતું. બસ ગણપતિ બાપાની કૃપા સદા બની રહે." માતા પાર્વતીએ કહ્યું, "તારી નિસ્વાર્થ ભક્તિથી પ્રસન્ન થઈને હું તને વરદાન આપું છું કે જે કોઈ સંકટ ચોથનું વ્રત શ્રદ્ધાથી કરશે, તેના જીવનમાંથી તમામ સંકટો દૂર થશે અને ગણેશજીની કૃપા સદા રહેશે." તે દિવસથી સંકટ ચોથનું વ્રત વધુ મહત્વનું બન્યું અને લોકો શ્રદ્ધાથી આ વ્રત પાળવા લાગ્યા. સેક્શન 6. વિવિધ પ્રકારની સંકટ ચોથ. માગશર સંકટ ચોથ. માગશર મહિનાની સંકટ ચોથ સૌથી મહત્વની માનવામાં આવે છે. આને મોટી સંકટ ચોથ પણ કહેવામાં આવે છે. અંગારકી સંકટ ચોથ. જ્યારે સંકટ ચોથ મંગળવારના દિવસે આવે છે, ત્યારે તેને અંગારકી સંકટ ચોથ કહેવામાં આવે છે. આ વધુ શુભ અને ફળદાયી માનવામાં આવે છે. સેક્શન 7. જરૂરી ટિપ્સ અને સાવચેતીઓ. શું કરવું? પ્રામાણિકતા અને શ્રદ્ધાથી વ્રત પાળવું. શક્ય હોય તો ગણેશ મંદિરમાં દર્શન કરવા જવું. ગરીબોને દાન આપવું. ખાસ કરીને લાડુ, મોદકનું દાન શુભ છે. મનથી શાંત અને સકારાત્મક વિચારો રાખવા. શું ન કરવું? જૂઠું બોલવું, ક્રોધ કરવો, કોઈની નિંદા કરવી, અપવિત્ર વિચારો રાખવા, વ્રત વચ્ચે તોડવું. ખાસ નોંધ: જો કોઈ સ્વાસ્થ્ય સમસ્યાના કારણે સંપૂર્ણ ઉપવાસ ન કરી શકતા હોય, તો ફળાહાર કરી શકાય. ગણપતિ બાપ્પા તમારી શ્રદ્ધા જુએ છે, કઠોરતા નહીં. સેક્શન 8. સંકટ ચોથના પ્રસાદની વાનગી. ગણેશજીને મોદક સૌથી પ્રિય છે. તમે આ વાનગીઓ પણ બનાવી શકો. મોદક: ગોળ અને નાળિયેરથી બનતા મીઠા મોદક. લાડુ: બેસન, રવા અથવા નાળિયેરના લાડુ. શીરો: રવાનો શીરો. કેળા: ગણેશજીને કેળા પણ પ્રિય છે. દુર્વા આ જરૂર ચડાવવી. તો દોસ્તો, આ હતી સંકટ ચોથ વિશેની સંપૂર્ણ માહિતી. યાદ રાખજો, કોઈ પણ વ્રત અથવા પૂજાનું મૂળ ધ્યેય આપણને આધ્યાત્મિક બનાવવાનું, શુદ્ધ વિચારો રાખવાનું અને જીવનમાં સકારાત્મકતા લાવવાની છે. ભગવાન ગણેશ વિઘ્નહર્તા છે. તેમની સાચી આરાધના એ છે કે આપણે પણ બીજાના જીવનમાંથી અડચણો દૂર કરવાનો પ્રયત્ન કરીએ, દરેકને મદદ કરીએ અને પ્રેમ આદરથી વર્તીએ.
જો આ વિડિયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. ગણપતિ બાપ્પા મોરયા, મંગલ મૂર્તિ મોરયા, જય શ્રી ગણેશ.